પોરબંદરના જૂની કલેક્ટર કચેરી ખાતે કાર્યરત આધારકાર્ડ સેન્ટરમાં માત્ર ચાલીસ જેટલા અરજદારોને ટોકન અપાતા હોવાની ફરિયાદો ઉઠી હતી, જેથી આ પ્રશ્નને લઈને તેમજ અન્ય વિવિધ સમસ્યાઓને લઈને કોંગ્રેસના આગેવાન રામદેવભાઈ મોઢવાડિયાએ અરજદારોને સાથે રાખી રજૂઆત કરી હતી.
porbandar શહેરમાં અવારનવાર આધારકાર્ડ સેન્ટરોની ફરિયાદો ઉઠતી હોય છે. પોરબંદરના જૂની કલેક્ટર કચેરી ખાતે આવેલ આધારકાર્ડ સેન્ટરમાં પણ દિન પ્રતિદિન માત્ર ચાલીસ જેટલા અરજદારો ટોકન આપતા હોવાથી તેમજ આ સેન્ટર સમયસર ચાલુ ન થતું હોવાની પણ ફરિયાદોને લઈ આજે કોંગ્રેસના આગેવાન રામદેવભાઈ મોઢવાડિયા તેમજ અરજદારો દ્વારા આજે શહેરી મામલતદારને રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવી હતી, તેમજ તાત્કાલિક અન્ય વધારાના આધારકાર્ડ સેન્ટરો શરૂ કરવા પણ માંગ કરી હતી.
અહીં હું આધાર કાર્ડ જ્યાં કાઢે છે એ આધાર કાર્ડની ઓફિસ પર હું અહીંયા ઊભો છું. અત્યારે અહીંયા લોકો ખૂબ જ હેરાન થાય છે. આપણે કલ્પના બહારના લોકો હેરાન થાય છે. કોઈ પણ પ્રકારની વ્યવસ્થા છે નહીં અહીંયા. આધાર કાર્ડના ડોક્યુમેન્ટ ચેક કરવા માટે એની જે ઓફિસ છે એની બહાર સ્ક્રુટિની માટેનું એક માણસ રાખવો જોઈએ, જેથી કરી અને એના ડોક્યુમેન્ટ પ્રોપર છે કે નહીં એ અભણ માણસોને સમજાવે, ભણેલાને પણ ખબર પડતી નથી એને પણ સમજાવે કે આટલા આટલા ડોક્યુમેન્ટ જશે. અને દિવસમાં એક જ કીટ હોવાને કારણે, એક જ ઓપરેટર હોવાને કારણે માત્ર ચાલીસ જ ટોકન લેવાય છે. એને કારણે ઘણા તો એવા છે અગિયાર અગિયાર વખત લોકો ધક્કા ખાય છે, છતાં પણ એનું આધાર કાર્ડ નીકળતું નથી. અત્યારે હું માનનીય કલેક્ટરશ્રી પાસે પણ વાત કરવાનો છું અત્યારે કે અહીંયા કીટ વધારે, અહીંયા ત્યાં ટેબલ વધારે, શહેરની અંદર થોડા સેન્ટરો પણ વધારે અને ગામડાઓની અંદર પણ બગોદર કેવી કે મધ્ય વિસ્તારની અંદર કોઈ પણ જગ્યાએ એનું સેન્ટર ચાલુ કરે, જેથી કરી અને લોકો હેરાન થતા બંધ થાય. અત્યારે તો તમે કલ્પના ન કરો એટલા લોકો હેરાન થાય છે અત્યારે. પણ છેલ્લે એનું જે સમયસર કામ થવું જોઈએ, આધાર કાર્ડ બધામાં ફરજિયાત થઈ ગયું છે, એને કારણે સ્કોલરશીપથી માંડી, ડોક્યુમેન્ટેશનથી માંડી, સેલરીથી માંડી એને બધામાં જરૂર પડે છે. એટલે બધાના કામો માત્ર ને માત્ર આધાર કાર્ડ કાઢવા માટેની યોગ્ય વ્યવસ્થાના અભાવે અને યોગ્ય સિસ્ટમ વહીવટી તંત્રએ ગોઠવેલી ન હોવાને કારણે આ બધાની અંદર લોકો ખૂબ હાડમારીઓ ભોગવે છે. એમાં એના માટે ત્વરિત ધોરણે વહીવટી તંત્રએ યોગ્ય વ્યવસ્થા ગોઠવવી જોઈએ.
જૂની કલેક્ટર કચેરી ખાતે આવેલ આધારકાર્ડ સેન્ટરના એજન્સીના કર્મીઓ અરજદારો યોગ્ય માહિતી પણ ન આપતા હોવાના પણ અરજદારોએ આક્ષેપ કર્યા હતા. Bureau report, Gujarat News, Porbandar.